નેતન્યાહુએ દોહા પર બેલેસ્ટિક મિસાઇલોથી બોમ્બ ધડાકા કરવા બદલ કતારના અમીરની માફી માંગી. વ્હાઇટ હાઉસ: ટ્રમ્પ, કતારના વડા પ્રધાન અને નેતન્યાહુએ ગાઝામાં યુદ્ધ સમાપ્ત કરવાના પ્રસ્તાવ અને વધુ સુરક્ષિત મધ્ય પૂર્વના ભવિષ્ય વિશે ચર્ચા કરી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે પેલેસ્ટિનિયનોને ઇઝરાયલ સાથેના શાંતિ સોદાને સ્વીકારવા માટે દબાણ કરીને પોતાના ભાગ્યની જવાબદારી લેવા પડકાર ફેંક્યો હતો, જે સોદો તેમના મતે ટકાઉ ઇઝરાયલી સુરક્ષા માટેની પરિસ્થિતિઓનું નિર્માણ કરશે. ગાઝા તરફ જઈ રહેલા સહાય કાફલાની દેખરેખમાં તુર્કી પણ સ્પેન, ઇટાલી અને ગ્રીસ સાથે જોડાયું છે. આ કાફલો, જે ઇઝરાયલની દરિયાઈ નાકાબંધી તોડવાનો લક્ષ્ય ધરાવે છે, તે ચેતવણીઓ છતાં આગળ વધી રહ્યો છે. ફ્લાઇટ ટ્રેકિંગ ડેટા દર્શાવે છે કે 3 દિવસથી તુર્કીના ડ્રોન કાફલાની આસપાસ ચક્કર લગાવી રહ્યા છે, જે આ જહાજોમાં વધતા આંતરરાષ્ટ્રીય રસને પ્રકાશિત કરે છે. ઇટાલી અને સ્પેને પણ બચાવ અથવા માનવતાવાદી જરૂરિયાતોના કિસ્સામાં કાફલાને સાથ આપવા માટે તેમના નૌકા જહાજો તૈનાત કર્યા છે. ગ્રીક કોસ્ટ ગાર્ડ પણ તેના પ્રગતિ પર નજર રાખી રહ્યું છે. ગયા અઠવાડિયે ડ્રોન હુમલામાં કેટલાક જહાજોને નુકસાન થયા પછી આંતરરાષ્ટ્રીય તણાવ વધ્યો છે. કાબુલના બાળકો સ્કૂલે જવાને બદલે તેમના દિવસો કાબુલની ધૂળવાળી ગલીઓમાંથી પાણી ખેંચવામાં વિતાવે છે. એક પરિવાર માટે આ મુશ્કેલી અફઘાનિસ્તાનના વધતા જળ સંકટને પ્રતિબિંબિત કરે છે. વોલ સ્ટ્રીટ જર્નલના અહેવાલ મુજબ, પેન્ટાગોન મિસાઇલ ઉત્પાદકોને સંભવિત ચીન સંઘર્ષ માટે આઉટપુટ ઉત્પાદન બમણું કરવાની વિનંતી કરી રહ્યું છે. અમેરિકા અને ચીન વચ્ચેના વધતા તણાવ વચ્ચે યુએસ સંરક્ષણ વિભાગે પોતાની લશ્કરી તૈયારીઓ ઝડપી કરી છે. ટાઇફૂન બુઆલોઈએ વિયેતનામના દરિયાકાંઠે ત્રાટક્યું, જેમાં 13 લોકોના મોત થયા અને 46 ઘાયલ થયા. ભારે પવન અને વરસાદે વ્યાપક નુકસાન પહોંચાડ્યું, ઘરોમાં પાણી ભરાયા અને વીજળી ખોરવાઈ ગઈ. નાટોના પૂર્વીય પાંખ પર ચિંતા જગાવનાર હવાઈ ક્ષેત્રના ઉલ્લંઘનની શ્રેણી પછી, યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ રશિયન જોખમો સામે રક્ષણ આપવા માટે યુરોપિયન સહયોગીઓ સાથે સંયુક્ત હવાઈ કવચની દરખાસ્ત કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પ: કોઈપણ યુએસ પ્રમુખ મારા કરતાં ઇઝરાયલ માટે વધુ સારા રહ્યા નથી. મેં ગોલન હાઇટ્સ પર ઇઝરાયલની સાર્વભૌમત્વને માન્યતા આપી અને ભ્રષ્ટ UN Relief and Works Agency માટેનું ભંડોળ કાપી નાખ્યું. ઈરાન ઇઝરાયલ સાથે શાંતિ માટે અબ્રાહમ એકોર્ડ્સમાં જોડાઈ શકે છે. ગાઝા શહેરમાં ઇઝરાયેલી દળોના એક કેમ્પ પર થયેલા પ્રતિકાર જૂથના હુમલાને કારણે પાંચ સૈનિકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને છ અન્યને સામાન્ય ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્ત સૈનિકોને હોસ્પિટલમાં લઈ જતી વખતે હેલિકોપ્ટર જોવા મળ્યા હતા. તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોગનનું નિવેદન. હવે વ્યાપકપણે સ્વીકારવામાં આવી રહ્યું છે કે ભ્રષ્ટાચારની તપાસમાં ઘેરાયેલા નેતન્યાહુએ માત્ર પોતાની ખુરશી બચાવવા માટે પ્રદેશ અને સમગ્ર દુનિયાને પણ આગમાં ધકેલી દીધું છે. અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પે નેતન્યાહુ સાથેની મુલાકાત પહેલા કહ્યું કે તેઓ આશાવાદી છે કે ગાઝામાં જલ્દી જ શાંતિ સ્થાપિત થઈ જશે. નેતન્યાહુએ ઇઝરાયલની શાંતિ યોજના રજૂ કરી: બંધકોને પરત કરવા, હમાસને નિઃશસ્ત્ર કરવું, ગાઝાનું બિન લશ્કરીકરણ કરવું. જ્યારે એક વિદેશી સંસ્થા પાલન કરાવે, ત્યારે ઇઝરાયલ કાયમી સુરક્ષા પરિમિતિ જાળવી રાખશે.
સંદેશ સરળ છે: દરેક જણ ઇઝરાયલની શરતોનું પાલન કરે અને પછી શાંતિ આવશે. અમેરિકી પ્રમુખ ટ્રમ્પનો ગાઝા શાંતિ યોજના વ્હાઇટ હાઉસ દ્વારા જારી. ઇઝરાયલ ગાઝા પર કબજો કે જોડાણ નહીં કરે. ગાઝા એક આતંકવાદ મુક્ત ક્ષેત્ર હશે જે પડોશીઓ માટે ખતરો ન હોય. ઇઝરાયલ આ સમજૂતીની ઘોષણા કરે તેના 72 કલાકની અંદર તમામ જીવિત અને મૃત કેદીઓને પાછા સોંપવામાં આવશે. તમામ કેદીઓની મુક્તિ પછી ઇઝરાયલ 7 ઓક્ટોબર 2023 પછી પકડાયેલા 250 આજીવન કેદના કેદીઓ અને 1700 ગાઝાના નાગરિકોને મુક્ત કરશે. અમેરિકા ઇઝરાયલ અને પેલેસ્ટિનિયનો વચ્ચે શાંતિપૂર્ણ અને સમૃદ્ધ સહઅસ્તિત્વ માટે રાજકીય વાટાઘાટો કરશે. જો બંને પક્ષો આ પ્રસ્તાવ સ્વીકારે તો યુદ્ધ તરત જ સમાપ્ત થશે. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.